ઓ ડોફાઈ ના કરે, ઉતરી જા. હા, ઉતરી જા બાપુ, કઈ દે ઉતરી જા. તું તું બી કર દે ને, ઉતરી જાય તારે. જો છોકરું છે પેલામાં બેન જીવે છે, ઘણી છે આ બધી બાપુ, સમજે? અંધારામાં દેખાતો નહીં મારો બેટો. બાપુ કોઈ નહીં તમે
કે ના તું જ નહીં કે એવું નહીં ભાઈ, મારા
કોણ નહીં આવ્યું? કોણ તું ના આવ્યો નહીં એમ તને કણે કેવું? સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્કાર, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ હે કસા કાય?
ગુડ નાઇટ કયો લે પણ.
Welcome to good night, welcome to good night with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ કે મેં Vlog છે ને ચાલુ ભલે સવારથી કરી દીધો, પણ આ પહેલી ક્લિપ બનાવવાની હું ભૂલી ગયો હતો, એટલે બંકાએ સવારમાં ચા નહોતી પીધી ગાઈસ, એટલે અત્યારે બનાવી છે.
અંગાઈ ચા નથી પીધી અમારે.
એટલે બંકો આજે ભરાયો પાક્કો ફાઇનલી. ચલો અત્યારે જઈએ છીએ અમે ક્રિકેટ રમવા, એ બધું તમને પાછળ જોવા મળશે. આવો તો તઈને આવો.
આર્યો આર્યો ચોબારી બચાવ કચ્છ ડેલી ડેલી
ક્યાં આવ્યા તમે ભાઈ? મતલબ ભચાઉ, ભચાઉ કચ્છ. ડેલી જોવો Vlog? ડેલી સારું કહેવાય કચ્છમાં Vlog જોવે. હે કોક દી અટવાયશું તો ફોન કરશું બધા ભાઈઓને. તું કેમ આવ્યો છે? હા, દિવસે કેમ પધાર્યો? આટો મારવા? વાઘ ફરવા નીકળ્યો છે આજે?
આ તો મને આટો મારવા નીકળે ને, આ તો જવા જ નહીં દેવા તું.
વાઘ જંગલમાં ફરવા નીકળ્યો છે. ભાઈઓ સ્પેશિયલ આયા છે ભચાઉથી, બરાબર છે? ડેલી Vlog જોવે ભાઈ તું મારા? આયરો કહે છે કે વ્લોગમાં લઈ લઉં, તારું હગું નક્કી થઈ જાય એમ. કોકનું નક્કી થતું હોય તો ભાઈ મારે તો લેવા જ લે ને વ્લોગમાં.
તો ભાઈ મસ્તી વાળો
હે તો ભાઈ મસ્તી મજાક છે.
તો મસ્તી મજા
અરે હારું યાર, આ ગઈ બગઈ થતી હોય
તો
આપણું થઈ ગયું હે,
ત્યાં.
થઈ ગયું હે.
છે એ એની કે મારે ના તું હતો
બીજી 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 રાખશું એમાં હું પાછું.
બીજી રાખશું.
ઓ ઠીક, હાલો. એ રેવા દેજે તું પાછો મારા જોડે ઈ ધંધો નહીં પોહાતો મને એક મિનિટે નહીં. હે હું કર્યું છે બાપુ? આય બાપુ, તાળીઓ મારી દીધી. સારું. તો ગાઈઝ ભાઈ આયા થા બોપલ, બરાબર છે? શીરુભાઈ fashion factory and Bapu is here wait કરીને મી. એ ફેક્ટરીમાં પાછળનો શબ્દ બંધ થઈ ગયો છે જો, બટ કઈ વાંધો નહીં. બાપુ બહુ મોડું કરી દીધું છે, બરાબર? એ ટાઈમે આવી નહીં રહ્યા. હવે ભાઈ ને જાણે કા હે, let us go.
કોણ ટાઈમે નહીં આવ્યું?
તું
તમે ધંધાવાળા, અમે ધંધાવાળા, લેટ તો થવાનું.
ચલો ચલો ચલો, વિઝિટ જો ગયા હે કદમ. ચલો ભાઈ લોગ, ટોળી ભરી લીધી છે બાપુએ અત્યારે. બાપુ કઈ ટોળી છે આ?
હા,
હા,
નહીં કેવું
નહીં કહેવાય,
નહીં કહેવાય એવું એમ નહીં ચાલે. તમે બોલો કે આ ટોળી કઈ છે?
કહેવાય એવું નહીં.
હવે તો કેવું જ પડે
કેમ કે એવું તો પડશે જ, ચાલશે નહીં.
આપો, કેવું પડે કઈ દે બાપુ, કોઈ છે કઈ દે.
હે
ચુલ્લિયા કે
ભાઈ ભાઈ એક કોમ કે ઉતાર દે મને ને
કઈ ગયા? ચૂલ્યો તો થઈ છે.
આ બીજા
અમન ઉતાર દે બાપુ, એ ઉભરા.
ઓલો બેઠો ને તારી બાજુમાં.
હા એમ ઉભા રહો, હું જતો રહું ભાઈ.
ખૂણાવાળા ખૂણાવાળા. ઓ ડોફાઈ ના કરે, ઉતરી જા. હા, ઉતરી જા બાપુ, કહી દે ઉતરી જા. ઊભી કર દે સાઈડ પર આઈ. હા, ઊભી કર દે.
તો ભાઈ બાપુ મારું નામ કેમ લખ્યું તું?
તું ઊભી કર દે ને, ઉતરી જાય. તારે તારી હાલા સાલા ફાટે છે.
ચાલુ ગાડી ઉતરી જાય ને પણ એવું કરવું આપણે.
અરે ચાલુ એવું કરવા, ઊભી રાખી દે તું. તો અહીં ઊભી રાખી દે કે ઉતર. તારે આવું છે.
ના ના, મારે તો હલવાયું.
એ બાપુ હલવાણા, ઉતરો.
એમ નહીં, જોથી બેહાડ્યો તો ત્યાં ઉતારી જો તો ઉતરી જાવ, એવું જ હોય
અરે જા જા, એવું બધું ના હોય, ઉતર હેડ.
વાત
ને.
કેમ
પણ એને તું હોય એનું કે બોલ્યો કોઈ ઉતાર દો.
તો તાર તો કઈ દઉં તું માર ન થવું એમ.
હું મેં ચો એવું કીધું તું?
હાલ તો બોલ્યો તું.
હું મેં ચો કીધું?
ખોટી વાત છે તો
ઉતારી જાઓ એવું કીધું.
ઉતારી જાવ નહીં, ઉતારી ઉતરી જાવ, ઉતરી જાવ, ઉતરી જાવ.
એમ નહીં, એના હા એના પેલા એમ બોલે ઉતરી જવું, ઉતરી જાવ,
હા, ઉતારી મેલો એમ નહીં, ઉતરી જાવ, ઉતર.
ના ભાઈ ના,
ચલો નીકળ.
ઉતરી જાવ, ઉતરી જાવ.
ઉતારી જાઓ, ઉતારી જાઓ.
દરવાજો ખોલ બિપિન, દરવાજો ખોલ. હા ઉતર, હા ઉતર હેડ.
હવે રહેવા દો ને યાર, તમે ગરીબ માણસ ની મજા ના લો
ચલ ચલ હેડ. ગરીબ
અહીં ગરીબ
અત્યારે યાર.
માણસ ને હાલે બેઠ, પાછો બેઠો હે બાપુ, પાછો બેઠો જો.
ગરીબ બાપુ. અલે
શરમ જ નહીં ગઈ.
શરમ જ નહીં, હું કહું ને.
અલે આ લે એ હે એ હે.
ઉતર. હા ખરો, હવે શરમ છે બાપુ, હવે ખરી ને.
હવે ખરી.
હવે
બસ કશો વાંધો નહીં બાપુ, આપણે થોડીક આગળ જવા દો. એ તો આ હે વાંધો નહીં, ટેન્શન નહીં. જો છોકરું જો પેલામાં બેસી રહ્યું જોયું, પાછું આ દરવાજો ખોલે ને એવું કરે. હે દરવાજો જો અદબ પાડીને ઉભો રહ્યો.
હવે થોડી જવા દે, થોડી આગળ જવા દે.
જો જો અદબ પાડીને ઉભો છે.
અલે એમ નહીં, થોડી આગળ જવા દે, ખબર છે કે ભલવાળામાં આગળ જવા દે.
ટણી છે આ બધી બાપુ, સમજે?
હા, એટલે તું રેસ થોડો
એકચ્યુઅલી શું છે બાપુ, જો અંધારામાં દેખાતો નહીં મારો બેટો કાળો. જો દેખાય ટી શર્ટ, ટી શર્ટ સિવાય કશું દેખાય?
ખબર છે કે આ ઉભી કોઈ
હે
એ આ વાત ઉઠાણી કરી દીધી હો કે મોડું તો મારે થાય, મારે નહીં થતું એમ.
હું કર્યું એને એવું છે?
અલે કીધું કહી દે ને
સોરી ક્યાં તો લેતા જઈએ, સોરી ક્યાં તો લેતા જઈએ બાપુ.
હું કઈ બાબતે હું સોરી કહું એમ બતાવ, એમ કહો મને.
હું એમ બોલ્યો
બાપુ ને સોરી કહી દેતા અમે તને લેતા જઈએ.
પણ હું લેવા હું કહું, મેં હું કીધું બાપુને એમ કયો.
બાપુ શું કીધું આપણને?
મન ઉતાર.
મન ઉતાર દે, મન ઉતાર દે કે
મમતા દે કે
અત્યારે રાતે ઉતારવાની વાત કરી મેં, અત્યારના અત્યારે ઉતારવાની
ફરી ગયો ને.
અરે
થોડી કરી.
તારે કઈ દિવસ છે અત્યારે?
અરે
આ દિવસ છે અત્યારે, રાત છે.
એટલે રાતે મતલબ કે જે આપણે રમીને આવ્યા એના પછી.
ચોક વટ નથી કરી ત્યાં આવી હોબળી.
હલવાયો પાછો, પાછા હલવાયા.
હલવાણા બાપુ, હલવાણા બંકો હલવાણો.
હલવાયો નહીં, મારા કહેવાના ભાવાર્થને તમે સમજી ના
ના ના ના, તો તારા ભાવ તો ઘણા હારા હારા હોય, અમને ખબર છે, હોબળી લે.
ખબર હે ને તમને?
હા
બસ તો તમે સમજી ના લેવાય યાર.
બરાબર. બાપુ શું કરવાનું હે?
બે હાલ બિચારો.
બિચારો આ બે લે ઊંઘી જા બીજા.
અરે બાપુ બે હાડલો એમ તો કે
બે હાળો જ પડે.
બાબુ આ બાજુ ટણી આ ટણી આઈ, આ ના ચાલે.
એ ટાણી બાપુ, આ તો ટાણી કરી. એ બાપુ આગળ ટાણી કરી બાપુ.
આમ આ ટણી આઈ.
આ તો બાપુ આ વિટાણી વેઠવાની હોય યાર.
બાપુ એ પેલો બેઠો કે રે સાલે બોલો.
તાણે જોઈ જોઈને રાહ જોઈ બાપુ એ કે ચાણે બેસી જાય. ના ના બાપુ કોઈ નહીં, તમે એ નહીં જવા મળે બાપુ, સમજા દો.
બાપુ ના ચાલે.
આગળથી વળશું આપણે.
હવે પેલો
સીધે સીધે.
બાબાના ઘેર જવા સીધે સીધું રણપા થોડા પોલીસ વાળો પકડે ને એટલે કહી દઉં કે આ ગાઈઝ is wrong side પર જતા હતા એમ. બાપુ હલવાણા, આપણે હલવાણા.
બાપુ હલવાણા, આ તો બાપુ હલવાણા કે બંકો હલવાણો થતો.
આ તો બંકો હલવાણો. Vlog નું સ્ટાર્ટિંગ જ નથી કર્યું, હવે અત્યારે યાદ આવ્યું આ બધું મને.
એક કામ કરીએ. અલે આવું કેતા કે ના તો જ નહીં કે યાર.
એ ભાઈ યાર, તમે એવું નહીં ભાઈ, મારા આમ કરો, આમ કરો, મારા આવે જો, મારા આવે જો.
કોણ નહીં નાતું? હે, કોણ નહીં નાયું? કોણ નહીં નાયું?
અરે હું પકડું, લે લે
કોણ નહીં?
પણ મારી વાત સાંભળો, આયરો બોલ્યો.
લે, વખત
કોણ બોલ્યું?
કીધા તને હમરોનો, તને હમરોનો.
અલ્યા હું નહીં બોલે યાર. તમે કોણ? તમે કોણ એની સોગંદ કહું, બરોબર?
અલે
કોણ હાલવાનું?
પણ એમ ના કહેવાય, ના તો એમ કહેવાય કે બે દંડી.
હે, માથું નહીં તો એમ બોલ.
હા, એમ હું એમ
અલ્યા યાર, પણ
હા, હું ના આવ્યો નહીં એમ તને કણે કહ્યું?
કીધું પછી.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
રોજ દિવસમાં બે વાર નાવું, ખબર? તું હારા તારા શું હે રજો? તું ના
અલ્યા હું તો બે વાર નવું.
તો તમારા વચ્ચે એમ તારા તો જીવનમાં ચાર વાર નાવાનું વણ્યા.
મારી વાત સાંભળો, એ તો તમે છે ને વાળ આવા કરાયા ને એટલે. પણ મારી
તું બંધ થઈ જા ને, એક તો દેખાય બહુ દિવસે શું ને પાછી બૂમો ના કરે.
એના ધની જો ભાઈ, तो कैसा अंडरग्राउंड रहना पड़ता है जीवन है, थोड़ा छोटा सा बोटा सा तो अंडरग्राउंड काम करता है.
હા,
मैं 38 24 15 ભાઈ ગ્રાઉન્ડ ની અંદર અત્યારે બહાર આવી ગયો.
અત્યારે બહાર જો, અત્યારે બહાર રે, અત્યારે બહાર રે, બરાબર?
અને તું આ રેપર સ્ટાઇલ, આ વેસ્ટર્ન કલ્ચર ક્યાંથી જીવન ચાલુ કર્યું? તારે રેવું મહેસાણા, ક્યાં રહેવાનું ભાઈ આપણે?
કેવું લાગે
તારે મહીસાગર લેવાનું.
મહીસાગર?
મારો ભાઈ વેસ્ટર્ન કલ્ચર જીવે.
હા હા, western and all, you know.
યા Yeah
Yeah, A light સારી પડે છે પીચ પર, એવું નહીં લાગતું?
હું શું કહું, પણ આ ફેર કિસ્સા આપણે બંને બાજુ બદલાવાનું હો ભાઈ.
લાઈટો બદલી ને એવું
એક ઓવર આ બાજુથી નાખવાનું તો એક ઓવર ઓલી બાજુથી.
<laughs> બહુ ટાઈમ લાગે એમાં.
એવું રિયલ મેચ ની જેમ જ રમવાનું. કઈ ટાઈમ નો લાગે છે, એક મિનિટમાં.
અલ્યા ભાઈ મારા માની જા ને યાર, ક્રિકી રોજ રાખો,
હા ભાઈ, ખબર મારે એક દી રમવા, એ ગાઈસ, મારે એક દી રમવા આવું, ખાલી ખાલી આ લોકો જોડે લમણા લેવી એની કરતા જે કયો ભાઈ તમે કોઈ ડન, બસ બીજું શું ભાઈ.
ખોટી બૂમો કરી ખાવી તારે. હા, પંચાલ કાલ કેવું કૂદતો હતો ને, યા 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 ક્લાસ મારતા હતા પણ.
હું શું કહું, એ ગુજરાત ગુજરાત છે ભાઈ યાર, એમ તેમ થોડી
હા ભાઈ, ક્લાસ ક્લાસ
ઓલાની બે ઓલો ભાઈ કાલી
ઓલવેઝ ગુજરાત સપોર્ટ.
સિક્સ
જે શોટો મારે ને સિક્સર ની સિક્સર.
અમે એમ ને હામાં જો આ કિસ્સાને હું જો તું ક્યાં એની શકો, ફાઇનલ થઈને ગુજરાત અને આરસીબી વચ્ચે તો હું એને રોવડાવવાનો, તારી સોગંદ લખી રાખજે.
સુપર. <laughs> એટલે
હા
બે પણ ફાઇનલ, બે ફાઇનલ અમદાવાદમાં મેદાનમાં જઈશું એ ફાઇનલ.
મારે સાંભળ, મારા માટે પહેલી આરસીબી, બીજી ગુજરાત છે.
તો પેલી અમારા માટે ગુજરાત અને બીજી RCB always.
મને હા 100%, 100%, Always always.
Okay done, ચલો.
મને ગુજરાતથી કોઈ નફરત જ નથી.
પણ મેં ક્યાં બોલતા હું, 100 ટ્રેક્ટર કિધર હે વો જીગુ ભાઈ?
કોણ સા આવે આવે ટ્રેક્ટર આવે છે.
100 ટ્રેક્ટર યા.
આ લોકો સિઝનમાં રમે છે. બે ઉડાએગા. વાહ ભાઈ વાહ. તો સાલા ગદ્દારો નીકળ્યા છે અમુક લોકો, બરાબર? નામ લખ્યા છે કે રમવા આવશું અને પછી રમવા નથી આવ્યા. તમારા ગ્રુપમાં પણ આવા લોકો હશે, અમને ખબર છે કે જે લોકોએ નામ લખ્યા હોય કે ભાઈ અમે આવશું અમે આવશું, અને પછી ટાઈમે આ લોકો આવે નહીં, આવું બધું થાય છે. પણ અત્યારે અમે લોકો ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ, બરાબર? હવે નંબર પાડીને રમશું, આવો પ્લાનિંગ કરવામાં આવ્યો છે, બરાબર? અને અમુક કેસટો હોજરી વગરની બૂમો કરતી ખોટી, બરાબર? હમણાં મેથી મારી લીધી છે પહેલાં આવતાની હાથે. નવી ગેમ ચાલુ કરવામાં આવી છે કે 12 બોલની અંદર તમારે ફરજિયાત 20 રન કરવા, તો તમને બીજી વાર બેટિંગ બી મળી જાય અને તમે જ્યાં સુધી આઉટ ના થાવ ત્યાં સુધી ચાલે, બરાબર? અને મોટા જેનો હોય પેલો એનો પેલો દાવ, એટલે જીગુભાઈનો ફાયદો એ થયો છે કે મોટા છે એટલે એમને પેલો બેટિંગ મળી છે.
ઓવરમાં એવું નહીં કે ગમે તે નાખી શકે.
ગમે તે નાખી શકે, ઓવરમાં એવું કઈ નથી. અને આ ફિલ્ડિંગ ફિલ્ડિંગ, ચલો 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 ચલો. હા
તમે આવો ને, તમે આવો ને બેટિંગ કરવા, એટલે આ ભાઈને ઓવર નખાવજો, નખાવ, તમારે પ્રેક્ટિસ થાય.
કેમ? હા હા, ઓકે, હા, ઓકે, ચલો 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 ચલો, દોડે, ચોકો ચોકો ચોકો. નહીં ગયો જીગુભાઈ, એવું ના ચાલે. <laughs> જીગુભાઈ કે દોડા યાર, થાકી જાઉં હું. બાપુ બીજલો હેડ જા. ઓય ઓ ઓ મોદા, ઓ ઠંડા, અહીંયા જલ્દી જલ્દી આય ને યાર, સ્લો મોશન દોડ ને તારમ બુજે.
લાઈટ તો ચાલુ છે, બિલ ચાલુ. અહીંયા ઉપર, અહીંયા ઉપર.
હા બાપુ, આયુ ભરો. અરે હા યાર, લે ને. હા બસ આયુ ભરો, હાલો ને યાર. આ બાજુ તો યશલા, આ બાજુ, આ બાજુ તારે, હાલો લે, હેડો હેડો ને યાર. ચલો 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 ચલો, આ બાજુ આવતો બકા તું, આ બાજુ આવતો પેલા. અફજલ જેવી પ્રતિક, કાનાભાઈ, કાનાભાઈ, યશલો ઉભા રહો, ઉભા રહો.
ગાઈસ, લોચો થઈ ગયો.
આપણે કભી કભી કોણ
ઓલું અમે નંબર વાળું રમતા હતા, એમાં મજા આવી નહીં. પાછું ચાલુ કરી દીધો, ફેરથી ટીમ પડે. આ લોકો
પેલો પેલો બ્રો, પેલો બ્રો, આ બાજુ આવતો બ્રો. આપણે
રને થઈ ગયા. દાવ લઈ લીધો ને પછી આ બધું બદલાઈ નાખ્યું.
બિપિન
ના ના, બિપિન, જીગુભાઈ, જીગુભાઈ, અમારા જીગુભાઈ.
કલ્પના કરવાના.
ના ના, કલ્પો તો મગાઈ ગયો ભાઈ, તમારામાં એમને મગાયો, મેં નહીં માગ્યો.
કોના હું કેવું હરાવી હે તું? કોઈ વાંધો નહીં, આવી જજે મોરે મોરા. ચાલ, ના નથી જવું મારે, આવું નહીં.
હા, મોરે મોરો.
વિરોધીમાં જ રમવાનું થાય છે. ઓએ હો.
હાલો આપણો, હાલો ફિલ્ડિંગમાં, ફિલ્ડિંગ ગોઠવો, હાલો.
બે પણ માંગવા વાળો કોણ હતો? તે માંગ્યા બે યાર, ઓલો માણસ ને લેવાનો તો શું તમને ખબર પડે યાર?
2, 3, 4, 5, 6, 7. ચલો ચલો, હાલો, ચલો, હાલો ભાઈ, પકાઈ લો, હાલો પકાવો, આવો ભાઈ.
કોઈ વાંધો નહીં. ચલે લઈ જાય તમારામાં તમારું સિક્કો ભાઈ, સિક્કો.
સિક્કો સિક્કો લાવો લાવો, હાલો ચલો.
ચાલો ભાઈ, ખોટી બોલ હું બોલી છે બાપુ તરફથી હું બોલી.
ઓ બાપુ, હા હા હા, એ ભાઈ ઉભો રે ને યાર.
ચાલ ચાલે.
ઓ લે લે, હું ચાલો બાઘા એટલે હું.
બાગા કિંગ, બાગા જો લે, કિંગ યા બેટિંગ યા બેટિંગ બેટિંગ.
હા હા, બે એટલે મને બાઘા એટલે હું નથી ખબર એટલે.
આ ટાટા બાગામાં તો મારી જિંદગી જતી રહી છે.
હા ચલ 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 હાલ.
એટલે કિશનભાઈની ફિલ્ડિંગ ચાલુ છે ગાઈઝ, તમે જુઓ છો, જુઓ. અને ભાઈએ બે બે ચોકા કાઢ્યા છે, આમ ઇઝી ચોકા કાઢ્યા છે, ઇઝી.
બોલા ભાઈ ભાઈ
કયા એ વાંધો એ ભાઈને તો એક પગ તો ઠરી ગયો છે, એ એક પગ તો ઠરી ગયો છે. બાબા જો કે ખબર ના પડે ને બાબા, ખબર ના પડે ભાઈ, બાલ જ હરખા કરી આયા ભાઈ, બાલ જ હરખા કરી.
બગા શીખવાડો પા.
મેચ ચાલુ છે ગાઈઝ.
સો ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે 3:30 અને હવે ભાઈ ઘર બાજુ પ્રયાણ કરી રહ્યા છે. ઘરે જઈને હવે સુઈ જવામાં આવશે. આજનો Vlog નાનો છે, એમ તો ખ્યાલ છે મને, હવે કઈ Vlog જ શૂટ નહીં કર્યો યાર, શું કરું, બરાબર છે. So guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.